આ ડોહા બેહી રહ્યા પણ એમ થાય કે હું ખેતરમાં જાઉં. હે ડોહા, આ તમને ખબર નહીં પડતી?
હા
આ તમે બેહી રહો હો તો તમને કહું ખેતરમાં જવા કે ખેતરમાં નહીં જવાનું તમારે?
જા, તું જાતા હું મારે થોડું કોમ હતું એટલે
હું તું જાતા એટલે મારે ખેતરની મજૂરી કરવાની હોય?
મજૂરી કરવાનું પછી તારું વાટા મારે શું હતો કે
હું ઓટોમાં હું આખો દાડી તમારા શેરના છે હંગાત ના હંગાત ફરું, કોમ હંગાત ના હંગાત કરાવું હું
હું હમણાં તો જઈને આવ્યો, પણ તું હવે જા.
તો તમારે તો જવાનું હો?
તો મારા ભાઈબંધનો ફોન આવ્યો તો એટલે ગાડી લઈ જવાનું એટલે
તે ગાડી લેવા જવાનું હોય તો આપણે હું કોમ, આપણે લાવીશું ગાડી કાલ.
ઠીક તો કાલ લાવશે, પણ આપણે તો હાલ તો બે થાય કે
પણ તમે થોડી ખેતરમાં મજૂરી કરો તો આ પતરાએ આપણે હવે ધાબુ ભરાઈ દઈએ ને ગાડી લાવીએ આપણે.
એ એ બધું થાય તો તું પેલા ખેતર જતા અને મારા ભાઈબંધનો ફોન આવ્યો
હું કરું તોય કે તું જતા ખેતરમાં
એટલે કહું જવું પડે એવું હોય કોઈક દાડો આપણે ફરતી કોમ આવે રહ્યા
એટલે તો આવશે ખરી કોમે તમારા.
આવશે જ ને તાને નહીં આવે કે આપણે તો જ ના આવી રહ્યા.
હાર તાણ હોભળો, હાર તાણ તમે જો હેડો હવે હારા કોમે કોણ ના પાડે, જઈ આવો તો તો
હા, અને કોઈક દાડો કોઈક દાડો આપણે બે આવા થાય, આપણે તો લાવતા લાવશે
હારું હેડો. હારું વાંધો નહીં, ચમ ને આપણે લાવશું એવું ચમ બોલો હો? એમ ચમ નહીં કહેતા કે લાવીશું
પણ એમ નહીં તરત કાજ ગાડી કોઈ છે આપણે એટલે બધી મિલકત વાળા આપણે લાવી દો.
લાવીશું, મહેનત કરો તો આપણે મિલકત વાળા નહીં બંગલા વાળા થઈશું કાલ.
પણ એ તો આપણે જો જાતું હશે તો જાજે માથાકૂટ કરે કે જાય.
હા તાણ હવે તમે જો તાણ હું હવે જો ઓટો મારી આવું તાણ શું કરું?
હા, ઓટો મારતા જા હો, હું આવું પણ મોડા.
સારું અને પા પાણી પાવાનું હોય પછી તમે વહેલા વળજો.
હા હા.
આ ડોહાને કીધું કોઈ હે આમાં હંગાત હેડો તમે હેડો, તો ડોહો જતો રહ્યો, ખબર નહીં પડતી. અત્યારે હવે આ ઉનાળો આવી ગયો હ અને આ બધું પાકે મસ્ત થયો અને અત્યારે ચોરી વસ્તી કેટલું કરે હ, ના કરવાની ચોરી કરે હ વસ્તી કહું ઢગલો, તો એમને ખબર નહીં પડતી કહું કયો શું કરવાનું હવે? ના તો હું જોઈ આવું તો ખરી પેલા, હું આવું નહીં પછી ડોહાને કહું. અને અત્યારે જોજો એડા ને બેડા કેવું થયું હો. હવે પાછો વાપરી તું કે પેલી અહીંના ઘેર જઈએ પેલો એ નહીં કન જીતી નથી કે એડા હારા કે વાટી જ્યા હ, અને મારે તો હારો અજમોય હારો થયો, કોક વાટી જા તો ઉપાધિ થ હ. હા મને જોવા તો જવા દે, જોઈ આવવા દે, પછી ડોહાન કહે ના હોય તો પછી મજૂર કરાવી દઉં. હાય શું કહો, આ ડોહો તો આવતોય નતો ને મારે તો હા અજમો ચેવો થયો આ વખત તો જબ્બર અજમો આવ્યો છે, આખું ખેતર લીલું લીલું સમ જેવું હ. અને આ શીખા ઓહો આ તો પેલા ઈયનું હ. અને કહું એ હારા થયા આ વખત તો મસ્ત થયા નહીં. અને ડોહાને કીધું પોણી વાળો બોલી બોલી નેટ પોણી વાળો આવ્યું અને આટલું વાવેતર કરાય તે વળી આટલું ભાડ્યું હ. પણ હવે કોઈની નજર ના લાગે તો સારું હ, નકર અત્યારે તો વસ્તી ચોઈન્ટીઓ ચેટલી એ બેઠી હ. આની કોઈ વાટી ના જાય સારું. આ ડોહાન ના આવે તો હે ને મેલવા રાતે હોય કણ રાતે રાતે હોય જ મેલવા ઈ નહીં.
અલ્યા કોણ છે?
આ અમારા ખેતરમાં આવીને તમે પૂછો હો કોણ હો?
અલે આ બાયડી જોઈ નથી એટલે તો હું વળી કહું આ તો કોણ આવ્યું કોઈ ખેતરમાં?
અમે હોય અમારા ખેતરમાં કોણ હોય?
હા ભાઈ, તમારા ખેતરમાં તમે હોય પણ અત્યારે તો તને ખબર નહીં ગામમાં કેવું ચાલે છે.
ઓહો ઓહો
ક્ષેત્રમાં ઊભા પાક ચોરાઈ જાય છે, ઊભા પાક.
ઓહો,
એટલે આ તો કોઈ બાજુમાં છીએ છે ઢા પાડોશી તે કોઈ પૂછીએ, કોઈક બીજું હોય તો આ તો વળી કારણ તમને ખબર નહીં, આ તો અમારું જ છે કી.
તે આ તમારું? હા આ પણ તમારે તો આવો થયો હા આજ મો આછો આછો
અલ્યા ભાઈ, અમારા નસીબમાં આછું હશે તે આછો આછો થયો.
લગી રે જોજો કેવું થયું હો. હા આમ ભલી વાર વગરનું થયું. આમાં તો જોવો ને આમ જોવા જ ખરી, પણ અમારે તો યાર આખું લીલું સમ પડ્યું હોય.
અમારે તો ઘણું એ છે, શું ચિંતા જેવું છે. ના ના, જોયું છે કે સારો થયો છે.
એમાં તો કહું આ વખત પાક હારા થઈ જો.
હોવે, સારું થયું છે ને તમારે તો.
અને આ આ એળા તમારા હી? હા હા, તમારે તો કોઈ આ વખત તો ખેતીમાં કોઈ ભલી વાર જ નહીં તમારે તો.
હોવે, અમારું છે ભાઈ. ના ના, અમારે તો ભાઈ કોઈ મહેનત કરવા વાળું નહીં એટલે રહેવાના આવું બધું.
ચમ મહેનત કરવા વાળું છોકરા જ જ્યાં બધા.
એટલે ભાઈ હવને જોર આવે છે અત્યારે.
અમાર તો છોકરા નોકરી કરે, પણ આ ડોહાન બોલી બોલીને જો ડોહાન બોલી બોલીને મોકલ્યા ને તો વળી આટલું પાડ્યું હો.
હા, તમારે તો તમે કરો, અમારે તો ડોશીને જોર આવે છે, છોકરોને જોર આવે છે. અમે હું એકલો કૂટું ખેતરમાં તાણા મેળ આવે.
આ મજૂરી કરીએ તો કોક પાડીએ, ન કે ખાવા કશું ના પાડીએ.
ઓયો તો ખાલી કે ગાડીઓ ફેવરો, ગાડીઓ લાવવી છે હાલ, ચોથી લાવવાની ગાડીઓ તાણા.
એવી ગાડીઓ શું કરવાની? મમ કરવા ઘરમાં ના હોય તો.
અલ્યા અમે આ જિંદગી બળદ ગાડો આચી આચી ને બળદિયા આચી આચી મરી જાય. ઓયા તો વળી કી પેલી નવી માર્કેટમાં નહીં આવી પેલી ગાડીઓ કાળી કાળી શીખર શું કી પેલી કી તલવાર થાર ને ફોર્ચ્યુનર ને એ બધી કોઈ ગાડીઓ આવી છે કી આવી લાવો કી જમીન વેચી ની એ પાછું બોલો.
આ તમને તો નોમે આવડે હમન તો એવું ખર્ચું ને ફૂરચું ને મને ખબર જ નહીં પડતી કોઈ.
અને પાછા હું કી ઈ ડોહા બધું વેચી મારો અને કી શહેરમાં જતા રહીએ રહેવા, અને શહેરમાં સારું હોય. અલ્યા શહેરમાં જવાતું હશે રહેવા? જમીન વેચાય કે છે બાયડી?
વેકાતી હોય
અલ્યા જમીન આપણી માં કહેવાય, આપણે વેચાય તાણ?
આ તો માં કહેવાય આપણી, વેકાતી હોય. અને એ આ એ રડીને આલો હા આપણને અત્યારે
મારો તો શિખર મારે તો શિખર આખું ઘર ચોટી રહ્યું છે, કોઈ ખબર જ નહીં પડતી.
તો તમારા ઘરના બધા ગોડા હી લાગે.
અલ્યા હું તો ત્રાસી જોઉં બધોથી, શું કરવું મારે તો?
નકા આ આ આજ આપણને ખાવા આલે હ. આ કરીએ ને તાણા આપણે ભાડીએ, આપણે કોક ખાઈએ, નકર ભૂસે મરી જઈએ કયો.
તાણ સાચી વાત છે,
અને આ હશે ને તો ગાડીઓ આવશે ને જે લાવવું હશે બંગલાય થહ.
શું કરવું કયો? વાત સાચી છે.
તાણ આમાં કૂટાઈશું, આ મજૂરી કરીશું તો કોક પાડીશું.
સારું લે હાલો તાર, હું તો જઉં, મારે જવું છે, ખાવાનો ટાઈમ છે સર, રોટલો.
એ હાર હાર. અને તાણે વાપરો, આ તમે તમારા ખેતરમાં આવો છો કે તે ના હોય તો પછી અમારા ખેતરમાં થોડી નજર રાખજો, અમાર ડોહો બહાર જ્યાં હી તે.
હોવા. અલ્યા બાપા, મારે એરંડા હાચવું, આ આસો આસો હવા વાંચવું, શું કહેવાય? હું તો મને તો આવડતું નહીં લ્યા.
આજમો
અલ્યા હું તો હવા નજમો ને બજમો જીરું બધું એક રાહતાર છે.
આ તન તમે તમાર કન તમે તમાર કન્નાની વાત કરો હો તો તન તમે જ ભૂલી જો હો.
અલ્યા પણ મને મારું મગજ હવા બધાના કારણે ભૂલક્કણ થઈ ગયું છે, શું કરવું મારે?
આ ડોહા તમે તમે જો લીલાપા તમે અલ્યા અલ્યા ના કરશો, હું મારા હું તાણ
આ જો નહીં કહેતો મારું મગજ ભૂલક્કણ થઈ ગયું છે.
તાણ બોલવામાં ફોન રાખજો પાછા.
અરે બાયડી, આ તો મારું મગજ જ ત્રણ જણો બધો ભેગું થઈને એવું કરી નાખ્યું છે ને તે કોઈ ખબર જ નહીં પડતી.
હાર તાણ હવે તમે આમ તમે આવો છો તો આટલામાં આમ જો આમ જો તો વળી આટલામાં ખાલી તમારે નજર નાખવાની હ.
અરે ભાઈ રાશી શું હેડો નજર, બીજું હું પણ પા તમે ધોન
તાણ ઈ ચો તમારે આડી વાર હત તમારે કૂદી ના આવવાનું હો અંદર.
તમે પાછો ધોન રાખજો, મારું તો કોઈ ઠેકાણું હોતું નહીં, મારે તો હું તો બહાર જતો રહો ભૂલી.
ના ના એમ તો મારો ડોહો આવી જાય ને તો બે મારા હવે વાયકન રાતે વાય જ ઊંઘવા મેલવા અજમાન વર રાખવા છે કે હવે મારા અજમો પાકી જવા આવ્યો હો.
ના ના ભાઈ સારું થયું છે, સાચવજો, સાચી વાત છે.
તાણ અને હવે પાકી જવા આવ્યો હો, આ બે ત્રણ દાડા તમારે વાઢવા વાઢવામાં થઈ જ જાય લગભગ તો.
અમા ના ના અમારે તો કોઈ ઠેકાણું જ નહીં, ઠા જ નહીં.
એવું છે એમ?
તો આ જોજે કેટલા વાગ્યા ભાઈ, કોઈ રોટલો હાલવાય નહીં આવતું, એમાં મારે ઘેર જવું પડે, નકર મારું ઘેર હું કોમ છે, આ વય પડ્યો રહું એક બાજુ.
તે હેડો માર ઘેર રોટલો કર્યો હ.
એમ તો બનાવવા તો બનાવું પણ હાલવા તો આવવું પડે કી.
તાણ અમે ચો કોઈ રોટલામાં કોઈ મરી નહીં જવાના, એમાં શું થઈ ગયું કયો?
સારું સારું હે હો, એ સારું હેડો.
એ હાર તાણ હો,
હાર તાન જો.
એ હાર. અને વર રાખજો પાછા હો.
હા એ તો રાખીશું. જોજે જોજે મારી ઓળશી પેલાના જોર આવે છે ને બાયરી કેવું કોમ કરે છે, અને મારો તો ટર્ચીન છોકરો ને બોકરો બધો બેઠ ખવ થઈ ગયો છે, મજૂરી જ મારે કરવાની. આ જોજે મજૂરી કેવી કરી કેવું પાચ્યું છે, અને ભાઈ જોજે હુકું ભંઠ થઈ ગયું છે. કોક તો કરવું પડશે, કારણ કે સારું નહીં થયું તો સારું નહીં થવા દેવું, આ તો રાત ઉઠાઈ રહેવું છે, એવું જ કરવું પડશે. લેહરતા ખાઈ આવું, અત્યારે ચિંતા કર્યા વગર કોકની. તમે આવી જજો ફટાફટ હો, ખેતરમાં આવી જજો. શું કીધું? હવે જલ્દી આવી જજો. બહુ ચપ ચપ કરતી હતી ને, બધું સાફ કરી નાખું અને બધું પેલા ચેડી ચેડીવાળા ખેતરમાં જઈને નાખી દઉં અઠ, ખબર જ ન પડે. અને પૈસા તો કોક કરીને ભેગા કરવા જ પડશે, નકર ઓમ થાય એવા લાગતા નહીં. એક તગુ ના રાખું ને બધું સાફ વાઢીને લઈ જાઉં. હલો, પહોંચી ગયા? હાઈવે ચડી ગયા કે? સારું સારું હે, ગાડી પોકો સીધા ગાય ગા, બરાબર? હું આવું છું પછી. નકર તમે એક કામ કરો, તમે બધું પટાઈને જ આવો, મારું કોઈ કામ નહીં કર. શું કીધું? એ સારું, બધું સાચવીને લાવજો પાછા. સારું સારું. હા લ્યો જોવો, આવો આવો ખેતરમાં આવો, ખબર પડે. આસુ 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 આ આસુ આસુ કઈ નાખ્યું, આખું ખેતર ખાલી કરી નાખ્યું. જોયું? મારી ઓછી ચપ ચપ ટર્ચી કરતી હતી કાલે મને, અને એમ કે તમારે તો સારું નહીં પાચ્યું, આમ નહીં પાચ્યું, તેમ છે ને ઢેકણું હોય ને પૂંછડું હોય. હવે મારે જ જવું પડશે પાછું, નકર પાછી ખબર પડી જાય, પાછું વેમ પડી જાય. હવે હું જ જઈને આવું કરું એટલે આ તમારા ખેતરમાં તો કોક બધું ઘડિયા ઝાપટ કરી ગયું. ચીલો પૂછી નાખવા દે, નકર પાછું ચીલે ચીલે જઈ હવે. લે હાડો કાંઈ કા જવું હવે પાછળ.
ઓહો, અલ્યા હુકા, એ હુકા, અલ્યા ઉઠું, ઉભો થા કે ઉભો થા.
એટલે શું થયું?
અલ્યા ચોરી થઈ હી. હું થયું હું થયું?
ચોકન ચોરી છે પણ કુના ખેતરમાં?
અલ્યા ખેતરમાં ચોરી થઈ. અલ્યા તાર ખેતરમાં ચોરી થઈ, અજમો બધું કોક વાઢી ગયું, કોઈ દેખલા કે એક તગુ એ નહીં દેખાતું.
મારા ખેતરમાં? લે
તાણ આ તો જોઈ જોઈ દોડતો દોડતો આવે યાર, મોકું લાય કહેતો આવું યાર.
લે ડોસી, એ વાય વાય રે,
હા, હું થયું?
આ લીલો પાકે આપણા ખેતરમાં ચોરી છે.
તમારા ખેતરમાં ચોરી થઈ,
હા હા,
એટલે
બધું શાપ લઈ ગયો, બધું વાઢી ગયો.
ચાલ કયા ખેતરમાં?
તમારા અજમો બધો શાપ કોક વાઢી ગયું.
શી ખબર આપણે પેલા આજમાં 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 હતો.
હા હા, ડોહા મારો અનભો. હા, બધો કોણ લઈ ગયો હશે ડોહા? જલ્દી દોડો જલ્દી. અલા ડોહા ડોહા, જોજો વાગશે. તમે હવે હું દોડ દોડ કરો છો?
અલ્યા હેડો કી હેડો.
કે
ઓહો, જો કે ઓરું લૂંટાઈ ગયું છે.
હાય હાય ડોહા, આ તો આખું ખેતર તો જો જેવું થઈ ગયું બાપરે.
પછી શું થઈ ગયું?
કેટલી મહેનત કરી હતી ડોહા, બધું લૂંટાઈ ગયું. માર તો કશું નહીં ડોહા, હવે હું કરું કે
હેડ હેડ ચાલશે, જે થવાનું થઈ ગયું.
હું થઈ ગયું ડોહા. મેં કેટલી મહેનત કરી હતી, તમે કોઈ ધ્યાન આલતા નતા, હું મથી હતી એમાં તો.
શું કરું કે? પણ મેં મહેનત તો કરી, પણ મારે મહેનત શું કરું કે?
આજે જો અનુ ના
લાગે આ પાડોશી છે લાગે મને તો. શું કરું કે?
અમે ગોમડા વચમાં ભેગા થયા હતા ડોહા, તે મને કે તમારે તો સારું થયું સારું થયું હો. અને આપણે તો એમને તો આછું આછું થયું તું.
એવું તો
ઓવા
અલ્યા હવે રોએ કોઈ ભેગું નહીં થવાનું, લૂંટાઈ ગયું લૂંટાઈ ગયું. આ તો હવે જેનું ઢોળાઈ ગયું ઢોળાઈ ગયું,
એટલે પણ કેટલી મહેનત કરી હતી
બસ દલીલા બા, તમે નતું જોયું કેવું થયું તું?
તાણે?
અમારે તો બધું કેવું હતું.
કેટલી મહેનત
પણ લઈ જવા વાળા જોગા તગુ એ મેલ્યું નહીં.
શિકારીની ટાટડી બોધા એની કોણ લઈ ગયું એનું?
કરતા
અત્યારે તો મારા હારા ચોરી જોઈએ કોઈ ખબર નહીં પડતી. એની લોકોએ કરું શિકાર કોણ લઈ ગયું? બચારાને
તગો રાશી
ડોહા તો
મહેનત કરેલી
નહીં.
લઈ ગયું, એવું કરું
પોણીમજી. અરે ર, આ તમે લીલું લીલું, તમે આ લીલું લીલું કરી લીલું લીલું તમારું લઈ ગયો ને મારું આસુ આસુ રવા દીધું.
શું કરું પણ તમે શું કરો હવે?
આ તો સારું મારા આસુ આસુ ખેતર હતું, નકર મારું એ લઈ જોત કે ભેગું.
પણ એમ નહીં, તમે કોઈ પાડોશી તો તાણે
તો તમારું લઈ ગયા તો ચાલે જ ડોતો. આમાં તો કેવું હતું,
અલ્યા પણ મારા આસુ હતું એટલે નહીં લઈ જાય, તમારે તો કેવું હતું સરસ
મેં ઢુંગારું કરી
હું
મજાનું ખેતર કયો.
કરી
કઈ ના આવી હતી કે નજર રાખજો, કાલ તો કઈ ના જાય
તાણે
અલ્યા પણ મુએ ભાઈ તને કહેવાના આવ્યો અત્યારે અત્યારે આ તો હું શું કેરો નથી નીકળ્યો ખાઈ અને પેલ બાજ મારે કેવું ભૂલકણ મગજ છે યાર.
હું. એ ડોહા, હું આવરવાનું
આ ખેતરની જગ્યાએ બીજા ખેતરમાં પહેરી ગયો યાર.
મેં મહેનત કરી માં તો બાતલ જેવું કરું હવે
એટલે આ તો ભાઈ આવ્યો ને મોડા એટલે મુકુલ યાર હારું હમણાં તો ઊભું હતું બહુ બારોબાર તો જતું રહ્યું, કોઈ ખબર જ ન પડી યાર.
ડોહા ચો લઈ ગયો એની ઠાઠડી બોધું એની.
તાણે શું
અરે અરે શું કરવાનું? લ્યો તાણ હવે તમે રો કકા કરવો જે કરવું એ કરો. હવે ઢોળાઈ ગયો ઢોળાઈ ગયો, કોઈ આબાર નહીં. લ્યો તાણ હું તો જઉં.
પણ જેટલી મહેનત કરી હતી મેં તો
સારું તાણ ઘેર જવું તો જો ને, જે કરવું એ કરો,
તો
તો આ તમે તો
હું તો જઉં તાણ.
તમારે બાનું તો શું જવાનું
જો
કોઈ નહીં તો હું તો કેટલું રાત
હે?
આ તો ભાઈ હું તો તમને કઈ છૂટ્યો, આ તો ભાઈ પાડોશી છું એટલે તમને કીધું.
કરે દિવસ કર્યું આમાં તો.
તો તમારે બાનું શું જવાનું? અમારે તો જઈ બધું બરબાદ થઈ જાય. તો
એવા વચ્ચે વચ્ચે તૈયાર ઝપટ કરી નાખ્યું. હા, એની માના મારી હાહુ કરું
શું કરે તણ કે
તો ડોહા એની ટાટડી બધું.
હેડ હવે તો ઘેર તો
હવે હું તારું આમાં હું કરશું તાના હોય?
તમે અમે શું કરશે તને? હેડ હવે.
ચાલો ઘેર તે તો અમારે તો બધું જતું રહ્યું ડોહા.
કેવા સપના જોયા હતા.
શું કરું કે હવે?
તો ઘર સારું ઘર બનાવી દઈશું, પતરા વાળા પતરા કાઢી ધાબુ ભરાઈશું. આ વખત સારો પાક થયો, શું કરવાનું? આ તારી નજર લાગી ગઈ, મને ખબર હતી કોકની નજર લાગવાની છે.